કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરના પોલીસ પર આક્ષેપ. પોલીસ હપ્તા લેતી હોવાનું ગેનીબેન ઠાકોર દ્વારા આક્ષેપ લગાવવામાં આવ્યા છે. હપ્તા આપે તેના બે નંબરના ધંધા ચાલુ રહે છે, જે હપ્તા ન આપે તેની સામે કેસ થાય છે. આ પ્રકારના આક્ષેપ ગેનીબેન દ્વારા કરવામાં આવ્યા છે અને સાથે જ કહેવામાં આવ્યું કે જો કાર્યવાહી થાય તો સમજી લેવાનું કે હપ્તો લેટ થયો છે. બનાસ ડેરીનો પગાર લેવા માટે બનાસ બેંકમાં ખાતું હોવું જોઈએ. લોકો પોતાની બેંકમાં દૂધનો પગાર પણ નથી લઈ શકતા.
કોઈ પણ પ્રકારનો બે નંબરનો ધંધો કરવાનો હોય એ પોલીસ સાથે મળી અને પોલીસના હપ્તા સાથેનો ધંધો કરવાનો હોય છે. એમાં જેને હપ્તો ના હાલતો હોય એના ઉપર કેસ થાય એટલે સમજી લેવાનું કે આણે કાં તો હપ્તો લેટ આલ્યો હશે અથવા તો પછી એ હજી થાતો ધંધાવાળો હશે, હજી પછી એના ઓલામાં નહીં આવ્યો હોય. આનું પોલીસને આપણે પૂરું કરા, સરકારને આપણે ટેક્સ આપવા. આ આજે ગુલાબભાઈએ ડેરીની ના બધી વાત કરી, તો હવે તો ડેરીમાં એવું થઈ ગયું કે તમારા પગારના પૈસા આવે એ તમારે ખાતું ફરજિયાત બનાસ બેંકમાં રાખવાનું, તમારે જે બેંકમાં રાખવું હોય એમાંય ના રાખી ગયો. એના પર દૂધ અમે ભરાવા, ચાર વાગે અમે ઉઠા, છોકરોને સો ગ્રામ દૂધ આપવું હોય તો ના આપીએ અને ઘરનું ગુજરાન ચાલે એટલા માટે ડેરીએ ભરાઈએ, તો તમારે અમારા પૈસા ક્યાં મૂકવા કયા રાખવું એ તમારે નક્કી કરવાનું. આ બનાસ બેંક આ નજીક ના હોય ને બીજી બેંક હોય તો પૈસા ગમે ત્યાં રખાય. એટલે બધું જ અમે કહીએ એ જ થવું જોઈએ, બાકી તમારે કીધે તમારો કોઈ અધિકાર નથી.